રાજકોટમાં કિશોરકુમારના ગીતોની રમઝટ બોલાવશે જયંત ગજ્જર. રાજકોટ, તારીખ પંદર માર્ચ બે હજાર પચીસ. રાજકોટવાસીઓ માટે એક યાદગાર સાંજનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી વિશ્વકર્મા સમાજના ગાયક જયંતભાઈ ગજ્જર અને નરેન્દ્રભાઈ બદ્રકિયા દ્વારા બોલિવૂડ નાઇટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કિશોર કુમારના સદાબહાર હિટ ગીતોની રમઝટ બોલાવવામાં આવશે. આ કાર્યક્રમ પંદર માર્ચ બે હજાર પચીસના રોજ શનિવારે રાત્રે નવ વાગ્યા કલાકે રાજકોટના હૃદય સમા હેમુ ગઢવી હોલ ખાતે યોજાશે. જયંતભાઈ ગજ્જર તેમના મધુર અવાજથી કિશોર કુમારના લોકપ્રિય ગીતો રજૂ કરશે, જે શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દેશે. આ કાર્યક્રમમાં દરેક ઉંમરના સંગીત પ્રેમીઓ માટે કંઈક ખાસ હશે. કિશોર કુમારના ગીતોની સાથે કાર્યક્રમમાં અન્ય બોલિવૂડ ગીતો પણ રજૂ કરવામાં આવશે. આ કાર્યક્રમ રાજકોટના સંગીત પ્રેમીઓ માટે એક યાદગાર સાંજ બની રહેશે. આ કાર્યક્રમ રાજકોટના સંગીત પ્રેમીઓ માટે એક સુવર્ણ તક છે, જ્યાં તેઓ કિશોર કુમારના અમર ગીતોનો આનંદ માણી શકશે.
નમસ્કાર સૌને, જય વિશ્વકર્મા. હું જયંત ગજ્જર, singer from Rajkot, voice of Kishore Kumar. Evergreen music અમારી એક મ્યુઝિક ક્લબ છે અને નરેન્દ્રભાઈ બદ્રકિયા અને હું જયંત ગજ્જર અમે બંને ચલાવીએ છીએ અને ઘણા બધા અને આગામી અ, તારીખ પંદરમી માર્ચ અને શનિવારના રોજ એક જાજરમાન કાર્યક્રમનું આયોજન કરી કરવા જઈ રહ્યા છીએ. કિશોર કુમાર અને સાથે સાથે આજના જમાનાના નવા ગીતો તેમજ મિડલ બધા મિક્સ ગીતોનું એક અલગ પ્રકારનો કાર્યક્રમ આયોજન કરી રહ્યા છીએ અને લાઈવ ઓર્કેસ્ટ્રામાં રોયલ મ્યુઝિક દ્વારા લાઈવ ઓર્કેસ્ટ્રાના અમે ગ્રુપ રાખેલું છે અને ખૂબ જ સુંદર મજાનો કાર્યક્રમ છે, તો આપને પધારવા હાર્દિક નિમંત્રણ છે. અને મારી સાથે આ વખતે અ, કિશોર કુમારના ગીત સાથે અ, મારી સાથે જે બીજા સિંગરો છે એમાં નરેન્દ્ર બદ્રકિયા, અ, ચિંતન નાકરાણી, દેવયાની ચક્રવર્તી, પ્રજેશ છનિયારા, અ, રાજેશભાઈ ભાડેસિયા, જલ્પાબેન ભાડેસિયા, હરેશ ગજ્જર અને દિવ્યેશ વડગામા છે. અને ઓર્કેસ્ટ્રા રોયલ મ્યુઝિક દ્વારા અ, એમનું સં- સંગીતનું સંચાલન કરવામાં આવી રહ્યું છે. અને આ કાર્યક્રમને નિહાળવા માટે અ, આપના જોવા માટે પાસ છે એ વહેલી તકે અમારી પાસેથી મેળવી લેશો એવી આપને નમ્ર અપીલ. અને આપ અ, પાસ મેળવવા માટે અમારો ગમે તે વ્યક્તિનો કોન્ટેક્ટ કરી શકો. મારો નંબર છે nine eight two four two double six three four two.